શું નામ બા તમારું?
સમતાબેન.
સમતાબેન, આખું નામ?
સમતાબેન.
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 સમતાબેન કેવા પણ આખું નામ?
પ્રજાપતિ.
ક્યાંથી આવ્યા બેન તમે?
અમે અમદાવાદથી.
અમદાવાદથી આવ્યા છો?
મહાદેવનગર.
મહાદેવનગર. કેટલી ઉંમર તમારી?
31 વર્ષ હશે.
31 વર્ષ છે.
30, 30, 31.
માનસિક હોય થોડું એવું લાગે છે.
હા, માનસિક રીતે.
હે ને?
હા.
માનસિક બીમાર હોય એવું લાગે છે.
હા, એ માનસિક બીમાર હતા નહીં, એમના ફેમિલી તરફથી છે ને એના કારણે આ થઈ ગયા છે.
અચ્છા, ફેમિલીથી ટોર્ચર મળ્યું છે.
હા.
કોણ છે એમના ફેમિલીમાં?
એમાં ફેમિલીમાં એમનો છોકરો છે મોટો, 30-35 વર્ષનો, એમના હસબન્ડ ખુદ છે, એમની બે છોકરીઓ છે.
30 35 વર્ષનો છોકરો બી છે?
હા.
એમની બે છોકરીઓ પણ છે.
બે છોકરીઓ બી છે, બરાબર. એમના સાસુ સસરા અને એમના હસબન્ડ તરફથી, એમના દિયર દેરાણી તરફથી એમનું કેવું એવું છે કે એમને મને ત્યાં બહુ હેરાન કરે છે, મેન્ટલી ટોર્ચર કર્યા છે, બરાબર.
ટોર્ચર થયા છે?
હા, બહુ હેરાન કરતા.
પેલા હેરાન કરતા હતા.
ખેતીવાડી કરતા હતા, બધું કરતા હતા.
તો કેટલા વર્ષથી તમારે ત્યાં રહે છે?
છેલ્લા 22 વર્ષથી અમે સાચવે છે એમને.
તમારે ઘેર?
એ ને સમાજને ભેગા કરે, મિટિંગો કરે, લઈ જાય, લાવી જાય, મૂકી જાય, લઈ જાય, તેડી જાય તો પછી મારઝૂડ કરે, માનસિક ટોર્ચર કરે ને એટલે પાછા અહીંયા મૂકી જાય, બરાબર. આવું બધું કરતા હતા.
સો અહીંયા રહેવું છે તમારે?
હાથે બી સાહેબ, આ એમના હાથે બી વાગેલું છે, ટાંકા આવેલા છે, એમને મારેલું છે.
રહેશું. કામ જ નથી કરી કે ના, જો હાથે બધી માથે ટાંકા આયેલા.
અમારે અહીંયા એમને મૂકવાનો ઉદ્દેશ્ય તમારા માધ્યમથી એમને સબક શીખવાડવો છે કે ભાઈ, પોતાની માને સાચવવી જોઈએ.
શું એ છોકરાનું નામ શું છે એના?
હિતેશ.
હિતેશભાઈ. અને એના હસબન્ડનું નામ?
રમેશભાઈ.
રમેશભાઈ. કયા ગામના છે?
એ ટ્રેટ ગામ, વિરમગામ છે, વિરમગામ ટ્રેટ ગામ છે.
અચ્છા, ત્યાંના છે.
હા, ત્યાંના છે.
સો આ વિરમગામમાં વિડીયો પહોંચાડજો અને એમને કહેજો કે દીકરાને કહેજો કે તમારી મમ્મી અહીંયા વૃદ્ધાશ્રમમાં આવ્યા છે, સો તમારી કદાચ રાહ જુએ છે, અને એના હસબન્ડ સુધી બી વિડીયો પહોંચાડજો કે તમારા પત્નીએ તમારી રાહ જુએ છે.
જવાબદારી એમની બને છે.
બિલકુલ સાચી વાત છે, બિલકુલ.
કેમ કે અમે રાખવા માટે છેલ્લા સાચવીએ છે ને, હજુ સાચવવા તૈયાર છે, પણ અમારો ઉદ્દેશ એ છે કે મારા ફૈબાનો ન્યાય મળે.
બરાબર છે.
એમના ઘરવાળા જીવિત છે, બધું કોઈ છે નહીં એમની દુનિયામાં, બધા છે એમના, પણ એમના ફેમિલી વાળા એમના સદ્ધર છે અને બધી રીતે ગામડે એમનું એક કરોડનો બંગલો છે, જમીન જાયદાદ બધું છે, પણ રાખવા તૈયાર નથી. મેન્ટલી ટોર્ચરના કારણે મારા ફૈબાને જે હતા હેરાનગતિ થઈ
હા, એટલે માનસિક રીતે એ થઈ ગયા.
હવે ખેતીનું કામ કરી શકતી નહીં.
એટલે મારે એમને ન્યાય અપાવો છે.
ના, ના.
એ રીઝનથી હું એમને અહીંયા આવ્યો છું.
કોઈ ચિંતા નહીં, બરાબર. શું નામ તમારું કીધું?
મારું નામ જયદીપ પ્રજાપતિ.
ક્યાં રહેવાનું?
અમદાવાદ, મહાદેવનગર.
મહાદેવ. તમારું નામ ભાઈ?
રજની પ્રજાપતિ.
મહાદેવનગર.
હા. એ મારા પપ્પા છે, મારા એમના સગા ભાઈ છે મોટા.
બળદેવભાઈ હીરાભાઈ પ્રજાપતિ.
સગા ભાઈ છે મારા ભાઈ.
સગા ભાઈ છે.
હા.
તો તમે ના રાખી શકો?
અમે રાખીએ છીએ, 22 વર્ષથી રાખતા જ આવ્યા છીએ.
પણ તો શું તકલીફ આવી?
તો પણ હવે અમારે તો હવે આ બેનનું તો અમારે નિવારણ તો લાવવાનું ને, આ તો લઈ જાય લાવે, પણ કાયમી રાખવાનું એનો ફરજ નહીં આવતી અમારે. અમે અહીંયા ભાડાના મકાનમાં રહીએ, બરોબર. હવે
તમે વૃદ્ધાશ્રમમાં મૂકીને ફરજ નિભાવો છો તમે?
વૃદ્ધાશ્રમ નહીં, અમારે આ ન્યાય મળે, તેડી જાય ને તમારા દ્વારા અહીં નહીં અહીંથી.
અચ્છા, તમારો ઉદ્દેશ એ છે કે અહીંયા આ વિડીયો વાયરલ થાય, એના ઘર સુધી પહોંચે, સમાજમાં એને ખબર પડે લોકોને, પછી તેડી જાય, તમારો ઉદ્દેશ એ છે.
હા, એ જ.
બરાબર ને? તમે એને ત્યાં મોકલવા માંગો છો?
બસ. હા, બસ, અમારે બીજું કઈ નહીં.
ના ના, ખૂબ સરસ બેટા.
તમે અમે રાખવા રાજી.
જેટલી વખત આ લોકોને આ લોકો ફોન કરે એટલે એ લોકો આર્થિક રીતે સદ્ધર છે અને આમની આર્થિક જે કન્ડિશન રહી, બંને રેન્ટ ઉપર રહે છે, બંને ભાઈઓ છે.
ના ના, કોઈ ચિંતા નહીં, બરાબર? મારે ત્યાં રાખું છું, પણ કઈ બી, અરે જોઈ લઈએ છે, ધમકીઓની ચિંતા નહીં, બરાબર છે? શું કીધું તમારું નામ?
ક્ષમતાબેન.
સમતાબેન, કશો વાંધો નહીં, ચલો રહો અહીંયા આગળ, હે ને? ચલો ભાઈ, ઓકે.
ચલો.